જો તમારી પાસે ઝારો કે સંચો ન હોય તો પણ તમે gathiya બનાવી શકો. તો આજે આપણે નાયલોન bhavnagari gathiya બનાવીશું. તો તેના માટે એક બાઉલ લઈ તેમાં સારણને રાખી 3 કપ જેટલો ચણાનો લોટ અથવા બેસન એડ કરીશું અને આપણે તેને સાળી લઈશું. તો બેસન સાળવું જરૂરી છે. તો આ રીતે સાળી અને હવે તેમાં અડધી સ્પૂન મરી પાવડર સાથે અડધી સ્પૂન અજમાને આ રીતે હાથેથી મસળીને એડ કરીશું. અને હવે સાથે તેલ અને પાણીનું મિશ્રણ પણ બનાવી લઈએ. તો મિક્સર જારમાં 1/3 કપ સિંગ તેલ સાથે 1 કપ પાણી, જે કપથી આપણે લોટ લીધો છે એ જ કપથી પાણી અને તેલ લેવાના છે. અને સ્વાદ પ્રમાણે નમક, અડધી સ્પૂનથી ઓછો થોડો પાપડ ખાર એડ કરીશું અને આપણે 1 મિનિટ માટે તેને બ્લેન્ડ કરી લઈએ. તો મિશ્રણ પણ તૈયાર છે. તો 3 કપ બેસન, 1 કપ પાણી અને 0.75 કપ તેલ લેવાનું છે. એ રીતે તમે માપ લેશો એટલે gathiya છે પરફેક્ટ એવા બનશે. અને હવે બધું તેલ અને પાણીનું મિશ્રણ છે તે એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે જેમ gathiya બનાવતા જઈશું એમ મિશ્રણને આપણે ફેટી લેવાનું છે. તો થોડું એવું મિશ્રણ અલગ કરી તેમાં અડધી સ્પૂન જેવું પાણી એડ કરી 4થી 5 મિનિટ આ રીતે ફેટી લેશું. તો હવે તમે જોઈ શકો છો મિશ્રણનો કલર પણ બદલાઈ ગયો છે. તો આ રીતે ફેટવાથી gathiya એકદમ સોફ્ટ એવા બનશે. સાથે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે તેના પર ઝારો મૂકી તેમાં થોડું તેલ લગાવી મિશ્રણ બનાવ્યું તે એડ કરી હથેળીના પાછળના ભાગથી આપણે તેને ઘસી લઈશું અને આખા ઝારામાં આવી જાય તે રીતે ઘસવાના છે. એટલે પેનમાં gathiya છે એક સરખા પડે અને એક જગ્યાએ નહીં પડે. અને જો એક જગ્યાએ પડશે gathiya તો ચીપકી જશે. એટલે આ રીતે આખા પેનમાં આવે તે રીતે gathiya પાડી ગેસની ફ્લેમ સ્લો રાખી 2થી 3 મિનિટ માટે થવા દઈશું એટલે gathiya છે સારા એવા તળાઈ જશે. અને હવે gathiya સારા એવા તળાઈ જાય એટલે તેને એક પ્લેટમાં એડ કરીશું. અને હવે એક નવી ટ્રીક સાથે આપણે gathiya પણ બનાવીશું. જો તમારી પાસે સંચો કે ઝારો ન હોય તો પણ તમે gathiya બનાવી શકો. તો બધાના ઘરમાં ખમણી તો અવેલેબલ હોય જ છે. તો આ રીતે ખમણીમાં થોડું બેટર એડ કરી હાથની આંગળીથી આ રીતે ઘસતા જવાના એટલે gathiya છે સારા એવા પડી જશે. અને ગેસની ફ્લેમ સ્લો રાખી 2થી 3 મિનિટ માટે તળીશું એટલે gathiya છે સારા એવા તળાઈ જશે. તો ભાવનગરી નાયલોન gathiya પણ તૈયાર છે.